શ્રી મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરના nss વિભાગ દ્વારા શહેરા તાલુકાના ચલાલી ગામે 7 દિવસીય વાર્ષિક શિબિરનો પ્રારંભ થયો છે. જિલ્લા nss કોઓર્ડિનેટર સંજયભાઈ જોશી અને મુખ્ય મહેમાન તરીકે શ્રી વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત nss વિભાગના વિદ્યાર્થીઓએ પ્રાર્થના કરીને કરી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજના આચાર્ય અશોકભાઈ બારિયાએ જણાવ્યું હતું કે માત્ર પુસ્તકીય જ્ઞાન કે ચાર દિવાલોમાં ચાલતા શિક્ષણને મહત્ત્વ ન આપતા શિક્ષણની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ રહેલો છે. તેમજ એનએસએસનું મુખ્ય કાર્ય પર્યાવરણની જાળવણી, વિકાસ, સુરક્ષા, ધાર્મિક કાર્ય, સામાજિક કાર્ય, સર્જનાત્મક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વગેરે નિયમિત પ્રવૃત્તિઓ છે, જે એનએસએસની ઓળખ આપે છે. કે પ્રાથમિક શાળા ચલાલીના આચાર્ય તેમજ શિક્ષકગણ, ગ્રામજનો, સરપંચ તેમજ વિદ્યાર્થીઓ તેમજ nss વિભાગના ભાગ લેનારા 50 જેટલા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.